લોકસભા ચૂંટણીના ભાજપના ઉમેદવારો સંદર્ભે ગાંધીનગર બેઠક પરથી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહનું નામ જાહેર કરાયું છે. ત્યારે અમિત શાહ હવે ક્યારે ગુજરાતમાં ફોર્મ ભરવામાં આવે છે તેના પર સૌની મીટ મંડાયેલી છે. અમિત શાહનો ફોર્મ ભરવાનો કાર્યક્રમ એટલો ભવ્ય હશે કે દેશભરમાં તેની નોંધ લેવી પડશે તેવું પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ જણાવ્યું હતું. અમિત શાહના સમર્થનમાં પ્રચાર કરવા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છવ્વીસ માર્ચના રોજ ગુજરાત આવનાર હોવાનું પણ વાઘાણીએ જણાવ્યું હતું. સાથે સાથે જ ગુજરાત લોકસભાની બાકી રહેલી પચીસ બેઠકોના ઉમેદવારના નામ માટે હવે વધારે રાહ નહીં જોવી પડે તેમ પણ વાઘાણીએ જણાવ્યું હતું.
છીએ. તો સ્વાભાવિક છે કે અમિતભાઈ જ્યારે પણ ટાઈમ આપશે ત્યારે એક ઉત્સાહભેર, એક જુસ્સામાં અને એક સમગ્ર ભારતમાં મેસેજ જાય એ પ્રકારે એમનો ફોર્મ ભરવાનો કાર્યક્રમ એ બની રહેવાનો છે. પણ છવ્વીસમી ગાંધીનગર લોકસભાની અંદર દેશના બીજા એવા ગૌરવવંતા નેતા, સમગ્ર દેશની જનતાને જેના ઉપર નાજ છે એવા યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી એ ગાંધીનગર લોકસભા સીટનું કાર્યકર્તાનું સંમેલન લેવા માટે છવ્વીસમીએ સાંજે પાંચ વાગે એ પણ ગુજરાતમાં અમિતભાઈની સીટમાં આવવાના છે. બધી જ ચર્ચાઓ એ સીટોની થઈ છે ત્યારે બધી જ અમે નીચે જે પ્રક્રિયાઓ કરી છે ને જે વાતો અમારી પાસે આવી છે, જે ઉમેદવારોના નામો આવ્યા છે એ નામો પેનલ અમે ત્યાં આપીને આવ્યા છીએ. તમે જેની ઇંતજારી કરો છો એમાં બહુ રાહ નહીં જોવી પડે. કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ મને એમ છે તબક્કાવાર એ જાહેરાતો કરતી હોય છે, એ પ્રકારે ગુજરાતની પણ જાહેરાત એ પાર્લામેન્ટરી બોર્ડ તબક્કાવાર જે જાહેરાતો થશે એમાં કરશે.